જગદંબા ભવાની માની હામું જોયું ને માએ જ્યાં બે હાથ લાંબા કર્યા, બેટા તારા પિતાજી ભલે તને તારી સામું ન જોવે, પણ બેટા તારી માં હજી જીવતી છે, આવ બેટા. અન ભવાની માને બત ભરી માના ગોદમાં માથું મૂકીને એટલું બધું રેડ્યા છે, ભવાનીએ માની આખી ગોદ ભીંજવી દીધી છે. અને આ જગતમાં બધા રૂપિયાના સગા હોઈ શકે, બધા શરીરના સગા હોઈ શકે, પણ એક પાત્ર એવું છે અને એ માં એવું પાત્ર છે કે તમારા હૃદયને પ્રેમ કરે, એ દીકરાને પ્રેમ કરે. કોઈ કે મને પૂછ્યું કે હે બાપુ, મામા અને વહુમાં ફેર હું? તો બેમાં મારી બુદ્ધિ પ્રમાણે કહું, માં જુએ આવતો, માં એવો વિચાર કરે કે મારો લાલો, મારો કનૈયો ક્યારે આવશે, અને વહુ જુએ લાવતો, મેં મગાવ્યું એ ક્યારે લાવશે. માં જુએ. અને એટલે જ આપણા ઘણા બધા માના વિશે તો ઘણા બધા ભજનો બનાવ્યા છે, પણ માને તોલે ન આવે બીજા લુખા લાડ લડાવે, જગતમાં જન્મ દેનારી મારી માને તોલ ન આવે. હોટલમાં બિલ આપી અને જમાડે, જ્યારે મારી માં એ ખોળામાં બેહાડી અને હેતના કોળિયા લે બેટા તું જમ, હેતના કોળિયા જમાડે, જગતમાં જન્મ દેનારી મારી માને તોલે ના આવે. એક માં બે દીકરા છે, સારી એવી ઊંચી પોસ્ટ ધરાવે છે, બહુ મોટી પોસ્ટ. એક છે, એકને પાયલોટ બનાવ્યો છે અને એકને સારામાં સારા પ્રિન્સિપાલ બનાવ્યા. બંને દીકરાઓ વેલસેટ છે. નાનપણથી માંડી માં પોતે ઉઘાડા પગે ચાલી છે, માં પોતે જૂની હાડી પહેરી છે, પણ દીકરાને ઈન મારીને સારો પટ્ટો પહેરાવીને બૂટ પહેરાવી સારી સાયકલ નાનપણમાં અપાવી, માવતર પોતે સહન કર્યું છે અને દીકરાઓને મોટા કરીને ગ્રેજ્યુએટ બનાવ્યા છે.
બંને દીકરાઓ માને હવે ભેગા રાખતા નથી. માને એક ઓરડીમાં માં રહે છે. દીકરાઓ જ્યાં લગી લગ્ન ન થયા હોય ને ત્યાં સુધી માનું માને, પણ લગ્ન થઈ જાય ને પછી માનું ન માને, વહુનું માને. કાન ભંભેરીને કરે, ધીમેકથી બોલે ને તમને કહો ત્યાં તો ગળગળા થઈ જાય. જેણે તમને 20-20, 25-25 વર્ષના કર્યા ને એનો પ્રેમ એ વિસરાઈ જાય છે. માં ઓરડીમાં રહે છે, બંને દીકરાઓ વૈભવ મહેલમાં રહે છે. એક દિવસની ઘટના ઘટી છે. કોઈક રિપોર્ટરને, વિક્રમસિંહ જેવા રિપોર્ટરને સાચી ખબર પડી કે લાઈ મારે જવું પડશે ને. એટલે એક રિપોર્ટર ત્યાં આવે છે અને માને પૂછે છે, બા, આ તમે હાથે રોટલા બનાવો છો, તમારી શરીર કામ કરતું નથી, તમારી અશક્ત.